નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, स्वतंत्रता का उत्सव स्वच्छता के संग. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch મોરબી, મહામંત્રી, પ્રદેશ ભાજપ. ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ પંદર ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj. રાપર અને તાલુકાના અનેક ગામોમાં સાતમ આઠમની શ્રદ્ધા અને આનંદ સાથે ઉજવણી કરાઈ. વાગડ વિસ્તારના રાપર તાલુકામાં શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાપર શહેરમાં આવેલા વર્ષો જૂના શીતળા માતાજીનું મંદિર નગાસર તળાવના રમણીય કિનારે આવેલ છે. સાતમ નિમિત્તે મંદિર પાસે ભાતીગળ લોકમેળો યોજાયો હતો. મેળો માણવા માટે ગામઠી પહેરવેશમાં મહિલાઓ જોવા મળી હતી. મેળામાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, તો આઠમના નિમિત્તે આંઢવાડ તળાવ ખાતે મેળો ભરાયો હતો. મેળામાં શહેરીજનો તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોના લોકો ઉમટ્યા હતા. મેળા દરમિયાન રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, હઠુભા સોઢા, મેહુલભાઈ જોશી, હકુમતસિંહ સોઢા, મહેશ સુથાર, મધુભા વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા, મુકેશસિંહ રાઠોડ, વિક્રમ દેસાઈ, સામજી આહિર, નરેશ ઠાકોર, તેજાભાઈ રબારી, રંજનબેન મુલિયાણા, જાગૃતિ ગામોટ, ઉર્વશી સોલંકી, સુરેશભાઈ સોલંકી, વાસુદેવ જોશી, મોરારદાન ગઢવી, કાંતિભાઈ પટેલ, મનસુખભાઈ ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બંને મેળામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. બપોરે બાર વાગે માતા દેરી પાસે સોની સમાજના યુવાનોએ મટકી ફોડનો કાર્યક્રમ યોજ્યો હતો. અયોધ્યાપુરી ખાતે આવેલા રાધાકૃષ્ણ મંદિર ખાતે રાસ ગરબા સાથે પરંપરાગત રીતે મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો. મનુભાઈ રાજગોર, ભરત બાંભણિયા, પ્રકાશ રાજગોર, અંકિત ઠક્કર, રમીલાબેન રાજગોર તથા આસપાસના વિસ્તારોમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા. મટકી ફોડ, માખણ ચોરથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. રાત્રે બાર વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આમ વાગડ વિસ્તારમાં સાતમ આઠમની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી.
The Gandhidham Chamber of Commerce and Industry ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग, प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार, व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા. ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ બે હજાર ચૌદથી બે હજાર સત્તર, પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, બે હજાર તેરથી બે હજાર સોળ. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ bhuj. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.